પોરબંદરમાં યોજાયેલ પોલીસ લોકદરબારમાં વેપારી અગ્રણી અનિલભાઈ કારિયાએ મુખ્ય માર્ગ અને ફૂટપાથ પર વેપારીઓના દબાણ અંગે રજૂઆત કરી હતી, જેનો પોલીસ વિભાગ દ્વારા પણ હકારાત્મક પ્રતિસાદ અપાયો હતો. પોરબંદરમાં અનેક સ્થળોએ લોકોને ચાલવા માટેની ફૂટપાથ પર દબાણો કરવામાં આવ્યા છે. નાગરિકોની સુવિધા માટેની ફૂટપાથ પર લારીઓ, પાથરણાવાળા, ડિસ્પ્લે બોર્ડ સહિતના દબાણ જોવા મળે છે. ફૂટપાથ પર દબાણ હોય છે અને રોડ પર વાહન પાર્ક હોય છે, જેથી રાહદારીઓ માટે કોઈ વિકલ્પ રહેતો નથી, જેથી રસ્તા વચ્ચેથી પસાર થવું પડે અને અકસ્માતનો ભય પણ સતાવે છે. જેથી શહેરમાં છેલ્લા ઘણા સમયથી ટ્રાફિક સમસ્યા માથાનો દુખાવો સમાન બની ગઈ છે. સાથોસાથ ઠેર ઠેર કરાયેલા ગેરકાયદેસર દબાણોને કારણે શહેરના મુખ્ય માર્ગો પર ટ્રાફિક જામ સર્જાય છે. શહેરમાં રાહદારીઓને ચાલવા માટે બનાવેલી ફૂટપાથ પર ધંધાર્થીઓ દ્વારા દબાણ કરતા રાહદારીઓ, ગ્રાહકોને ભારે મુશ્કેલી વેઠવવી પડે છે. જોકે દબાણને લઈ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. મહાનગરપાલિકાના માર્કેટ વિભાગના કર્મચારીઓ પણ માત્ર ફોટો સેશન કરાવી દબાણ દૂર કરવાની સૂચના આપવાનો સંતોષ માની લીધા બાદ નક્કર કામગીરી કરતા નથી. તહેવારો દરમિયાન ગામડાઓને શહેરવાસીઓ ખરીદી કરવા આવતા હોવાથી મુખ્ય બજારોમાં ધસારો જોવા મળે છે. શહેરમાં ટ્રાફિક સમસ્યાથી રાહદારીઓ ફૂટપાથ પર ચાલવાનું પસંદ કરે છે, પરંતુ ફૂટપાથ પર જ ઠેર ઠેર જગ્યાએ દબાણ જોવા મળે છે. ધંધાર્થીઓ ફૂટપાથ પર માલસામાન ગોઠવી ખુલ્લેઆમ વેપાર કરી રહ્યા છે. આથી રાહદારીઓ, ગ્રાહકોને પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડે છે. ત્યારે આ મામલે વેપારી અગ્રણી આગળ આવ્યા છે. તાજેતરમાં રેન્જ આઈજી નિલેશ જાજડિયાની અધ્યક્ષતામાં પોલીસ વિભાગ દ્વારા લોક દરબારનું આયોજન કરાયું હતું, જેમાં વેપારી અગ્રણી અનિલભાઈ કારિયાએ એવી રજૂઆત કરી હતી કે શહેરના મુખ્ય માર્ગ અને વેપારી બજારમાં અનેક વેપારીઓ દ્વારા જ પોતાનો માલ સામાન મૂકીને, બોર્ડ મૂકીને દબાણ કરાયું છે, જેથી લોકોએ ચાલવું પણ મુશ્કેલ બન્યું છે. આથી આ મામલે કડક કાર્યવાહી કરી આવા દબાણ દૂર કરવા રજૂઆત કરી હતી. પોલીસ વિભાગે પણ આ મામલે હકારાત્મક પ્રતિસાદ આપી આગામી સમયમાં મહાનગરપાલિકાની ટીમોને સાથે રાખી દબાણ દૂર કરવા ખાતરી આપી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
આ એની બાજુમાં આટલા લગીને બારોબાર કાઢીએ, તમે સ્કૂટર લઈને ના નીકળી શકો. એટલે અમારી એક સાહેબ વિનંતી છે કે જ્યારે કૂચ કરો ને ત્યારે સ્ટ્રિક્ટલી સૂચના આપી દો એને કે બીજી વાર તમારું દાખલા તરીકે બહાર પડ્યું હશે તો અમે તમને એમને ડિટેન કરી લેશું, ડિટેન કરશું, પ્લસ તમારી માથે દંડ થાય. એટલે જોજો, તમે એકવાર ખાલી નીકળો, હું તમારા સાથે આવીશ. કેટલી આમ દુકાનની બાયણે એટલા સળિયા, દુકાનની બારોબર એટલા ઓટલા, ક્યાંય જગ્યા જ નથી રહેવા દીધી. એટલે જરાક એકવાર આપણે કૂચ કરવા નીકળીએ સાહેબ.
હા, એ હા, પ્રશ્ન.